નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ. Welcome to Ojas Study Gujarat. Forest બીટકાર્ડની પરીક્ષાનું તારીખ ડિક્લેર થઈ ચૂકી છે. આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે આ પરીક્ષાનું આયોજન થશે અને રાજ્યના ટોટલ અગિયાર જિલ્લાના સેન્ટરો પર આ પરીક્ષા યોજાશે. આ પરીક્ષા માટે શું તમે પર્યાવરણ ભણવા માટે ઈચ્છો છો? એન્વાયરમેન્ટ એટલે કે જે આખો એન્વાયરમેન્ટ અને પર્યાવરણનો પાર્ટ છે એ મારા દ્વારા ભણાવવામાં આવશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. પીડીસ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો જી અને આપેલા નંબર ઉપર તમે વોટ્સએપ કરી અને તમારું નામ નોંધણી કરાવી દેશો, જ્યાંથી તમને ફ્રી પીડીએફ મળવા પાત્ર છે. સંપૂર્ણ તૈયારી કરાવીશ. પર્યાવરણ અને જે એન્વાયરમેન્ટનો સંપૂર્ણ પાર્ટ આપણે ભણીશું. આ ઉપરાંત આપણી યુટ્યુબ ચેનલની અંદર પણ આપણે એની ટેસ્ટ રાખીશું. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.